બોલો રામા પીરની જય. આજે બેસતું વરસ છે. જય રામાપીર અને જય માતાજી. બધા એની માટે નવું વરસ સારું જાય અને અમે દર મહિને રામાપીરની બીજ ઉજવીએ છીએ આજ. અને નાનો રામાપીરનો થાળ બોલું, તમને અનુકૂળ લાગે ને સારો લાગે તો લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરો. જમવા આવો મીનળ દેવના જાયા, પડી રાત પણ ઘરે નો આવ્યા. જમવા આવો મીનળ દેવના જાયા, પડી રાત પણ ઘરે નો આવ્યા. કુંવરે ખોટી છે ટેવ, તમને ભાવે બહુ સેવ. કુંવરે ખોટી છે ટેવ, તમને ભાવે બહુ સેવ. કાલે ખાધી તો એનો ધરાણા, પડી રાત પણ ઘેરે નો આવ્યા. જમવા આવો મીનળ દેવના જાયા, પડી રાત તોય ઘરે નો આવ્યા. ગંગા જમના નીર, આવો છ ગુણના વીર. ગંગા જમના નીર, આવો છ ગુણના વીર. આવો અજમલજીના લાલા, પડી રાત તોય ઘરે નો આવ્યા. આવો અજમલજીના લાલા, પડી રાત તોય ઘરે નો આવ્યા. જમવા આવો મીનળ દેવના જાયા, પડી રાત તોય ઘરે નો આવ્યા. મેં તો બનાવ્યો દૂધ પાક, જાતે જાતના છે શાક. મેં તો બનાવ્યો દૂધ પાક, જાતે જાતના છે શાક. મારા ખુશીના પાપડ તળાવ્યા, પડી રાત તોય ઘરે નો આવ્યા. જમવા આવો મીનળ દેવના જાયા, પડી રાત તોય ઘરે નો આવ્યા. તમને જોડું છું બે હાથ, તમે આવો દીનાનાથ. તમને જોડું છું બે હાથ, તમે આવો દીનાનાથ. દાસ લક્ષ્મણ શીશ ઝુકાવ્યા, પડી રાત તોય ઘરે નો આવ્યા. જમવા આવો મીનળ દેવના જાયા, પડી રાત પણ ઘરે નો આવ્યા.